અંકલેશ્વરમાં મતદાન પૂર્ણ થવા સાથે આચારસંહિતા હળવી બની છે, જે સાથે જ વિકાસના કામો પુનઃ પૂરપાટ શરૂ થયા છે. છેલ્લા 3 વર્ષથી અંકલેશ્વર રાજપીપળા વચ્ચે બની રહેલા નર્મદા પથ માર્ગની અટકેલ કામગીરી શરૂ કરાઈ છે. અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી સારંગપુર સુધી હાલ રોડને પહોળો કરાઈ રહ્યો છે. 1.5 ફૂટ ખોદકામ કરી મેટલ વર્ક સાથે રોડના મજબૂતીકરણ કરવામાં આવશે. ખોદકામના કારણે રોડ ચાર માર્ગીયના બદલે બે માર્ગીય બન્યો છે. આ માર્ગ રાજપીપળા અને ઝઘડિયા જીઆઈડીસીને જોડતો હોવાથી રોજના હજારો વાહન પસાર થાય છે. ખાસ કરી માલવાહક વાહનો અને નોકરિયાત વર્ગ માટે મહત્વનો માર્ગ હોવાથી વાહનોની અવરજવર વધુ છે. અચાનક શરૂ થયેલ કામગીરીને લઈને વાહનોની કતાર જામી રહી છે. ખાસ કરી સવાર સાંજ પીક અવર્સમાં સારંગપુર પાટિયાથી મીરાનગર વચ્ચે 2 કિલોમીટર વાહનોની કતાર લાગે છે. અંકલેશ્વર જીઆઈડીસીને જોડતો સદાનંદ હોટલ માર્ગ પણ બંધ હોવાથી નાના વાહનો સારંગપુર જીતાલય તરફથી આવાગમન કરી રહ્યા છે, જેને લઈ પીક અવર્સ દરમિયાન ટ્રાફિક સમસ્યા ઘેરી બનવા સાથે આજુબાજુના ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.